ત્યાં તમારે સંહિતા, ચરક સંહિતા આદિ તો એમ કહે કે તમારે પાણી એ ચાવી ચાવીને પીવું, સીધું પી ન જવું. હવે આપણે આ નથી ફાવતું, વાત સાચી છે. પાણીને ચગળી ચગળી. હમણાં અમારા વૈદરાજ મહેન્દ્રભાઈની સાથે અમે જમતા હતા, મહેન્દ્રસિંહજીની સાથે, તે મેં એક વખત એને સંભળાવેલું, એ પાણી પીવે ત્યારે આમ ચગળી ચગળીને જ પીવું. અને ખાવ, પાણી ખાતા હોય એમ પીવાનું, અને ભોજન જાણે પાણી પીતા હોય એમ પીવાનું. એવું ધીરે ધીરે પાણી પીતા હોય, ઘૂંટડે ઘૂંટડે. આરોગ્યના સિદ્ધાંતો છે. આપણી ટેવો, આપણો અભ્યાસ નથી એટલે આપણે તરત જ પાણી પી જઈએ. પણ એ એમ કહે છે કે આવી રીતે જો માણસ ઓલું નિયમ રાખે તો એને ફાયદો. બહુ સાચી વાત છે, એનું પેટ ન વધે. તો બાપ યોગા કરવાથી પણ ફિટનેસ રહે. યોગા કરો તમે.